ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિ અંતર્ગત ટ્રાન્સજેન્ડરો સાથે પ્રેરણાસભર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને અસ્મિતા વિકાસ કેન્દ્ર ટ્રાલસાના સંયુક્ત ઉપક્રમે કલેક્ટર કચેરીના વીસી રૂમ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિના ભાગરૂપે ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓનો પ્રેરણાસભર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ ટ્રાન્સજેન્ડરો 100% મતદાન કરે તે માટે શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, સ્વીપ કાર્યક્રમના નોડલ અધિકારી, અસ્મિતા વિકાસ કેન્દ્ર ટ્રાલસા ટ્રસ્ટી અને ટ્રાન્સજેન્ડર ઉપસ્થિત રહ્યા હતા અને 100% મતદાન કરી ચૂંટણીના મહાપર્વમાં ભાગીદારી નોંધાવવા સાથે જિલ્લાના નાગરિકોને લોકશાહીના મહાપર્વમાં મત આપવા અપીલ કરી હતી.
આ જે ભારતનો ચૂંટણીનો પર્વ આવ્યો છે એ અમારા માટે તેમજ આ ભારતના દરેક નાગરિક માટે ગર્વની વાત છે. અને ત્રાલસા અસ્મિતા કેન્દ્ર તરફથી અને આ કલેક્ટર સાહેબ તરફથી અમને જે માન સન્માન આપીને આ ચૂંટણી કાર્યક્રમમાં અમને બોલાવ્યા, આમંત્રિત કર્યા છે, તે માટે હું ત્રાલસા અસ્મિતા કેન્દ્ર તથા અહીંના ભરૂચના કલેક્ટર સાહેબ સુમેરા સાહેબ માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને અમને જે નાગરિકત્વ મળ્યું છે અને વોટ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. અમે જો કિન્નર સમાજ વોટ આપીએ તો ભારતના દરેક નાગરિકે વોટ આપવો જ જોઈએ. અમે બી વોટ આપીશું, તમે બી વોટ આપજો અને આપણા દેશને લોકશાહીના રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરીશું.
સરસ.
કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એક્સેસિબલ અને ઇન્ક્લુઝિવ ઇલેક્શનને ખૂબ ભાર આપવામાં આવ્યો છે. તમામ લોકો આ ચૂંટણીમાં જોડાય એના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અમે થર્ડ જેન્ડરના લોકો સાથે ખૂબ ઇન્ટરેક્ટ કર્યું અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો. અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે 100% એમનું રજિસ્ટ્રેશન જિલ્લાનું, એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે. એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે જિલ્લામાં. હું તેઓને ખૂબ ખૂબ આભાર સહિત અભિનંદન પણ વ્યક્ત કરું છું કે લોકશાહીની જે આપણી પરંપરા છે એની આગળ એમને એને આગળ ધપાવવામાં ખૂબ સુંદર એમનો આ પ્રયાસ છે.